જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ઉનાળો ચાલુ થઈ ગયો છે અને તડકા પણ ધોમ ધકાર પડે છે. એમાં જે લોકો તડકામાં બહાર નીકળે છે તો સ્કિન છે તે બ્લેક પડી જાય છે. સ્કિનમાં ડાઘ નિશાન, સનટેનની પ્રોબ્લેમ, પિગમેન્ટેશનની પ્રોબ્લેમ, ડાર્ક સર્કલની પ્રોબ્લેમ, આવી ઘણી પ્રકારની પ્રોબ્લેમ છે તે સ્કિનમાં થાય છે. ઘણા લોકોને હાથમાં થતી હોય છે, પગમાં થતી હોય છે. તડકામાં બહાર નીકળે છે તો અમુક ભાગ છે તે બ્લેક પડી જાય છે, સનટેનની પ્રોબ્લેમ થઈ જાય છે. તો તેના માટેનો એક નેચરલી નુસ્ખો બતાવું છું. તે પછી લેડીઝ હોય કે જેન્ટ્સ, બંને લોકો યુઝ કરી શકે છે. વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે અમુક લેડીઝ અને જેન્ટ્સ લોકો હોય છે તેને તડકામાં અમુક સ્કિન છે તે બ્લેક પડી જતી હોય, સનટેનની પ્રોબ્લેમ હોય, ડાર્ક સર્કલની પ્રોબ્લેમ હોય, પિગમેન્ટેશન થઈ જતા હોય અથવા તો તડકામાં ડાર્ક નિશાન પડી જતા હોય, આવી ઘણી પ્રકારની તે લોકોને તકલીફો હોય છે. તેના કારણે તે મહેંગા મહેંગા ફેસવોશ ટ્રાય કરે છે, સાબુ ટ્રાય કરે છે, અમુક પ્રકારની ક્રીમો લગાવે છે, પણ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું. તો નેચરલી એક નુસ્ખો બતાવી દઉં છું. કરવાનું શું છે? એક નાની વાટકી દહીં લેવાનું છે, તેમાં 2 ચમચી તમારે મુલતાની માટી મિક્સ કરી અને એક પેસ્ટ તૈયાર કરી લેવાનો છે. પહેલાં તમારો ચહેરો છે અથવા તો જે ભાગમાં તમને સનટેનની પ્રોબ્લેમ હોય છે તે ભાગ તમારે પાણીથી સાફ કરી નાખવાનો છે અને પછી જ આ પેસ્ટ તમારે લગાવવાનો છે. માલિશ નથી કરવાની. જ્યાં તમને સનટેનની પ્રોબ્લેમ હોય, ચહેરાની તડકાના કારણે ચહેરામાં જે બ્લેકનેસ આવી જતી હોય અથવા તો જે ભાગમાં હાથમાં, પગમાં, ચહેરામાં જે ભાગમાં તમને તડકાની સ્કિન છે તે બ્લેક પડી જતું હોય, સનટેનની પ્રોબ્લેમ હોય, ડાર્ક સર્કલની પ્રોબ્લેમ હોય, પિગમેન્ટેશનની પ્રોબ્લેમ હોય, ડાઘ નિશાન પડી ગયા હોય, ત્યાં ફક્ત તમારે આ પેસ્ટ લગાવવાનો છે, માલિશ નથી કરવાની અને 30 મિનિટ સુધી લગાવી રાખવાનો છે. 30 મિનિટ પછી તાજા પાણીથી આ વસ્તુ સાફ કરી નાખવાની છે અને દિવસમાં આ નુસ્ખો તમારે એકવાર કરવાનો છે. એક અઠવાડિયાની અંદર જ નેચરલી રીતે તમને જે સનટેનની પ્રોબ્લેમ છે, તડકાની જે સ્કિન બ્લેક પડી ગઈ છે તે ચમકદાર બનવા લાગશે, ડાઘ નિશાન દૂર થશે, પિગમેન્ટેશનની પ્રોબ્લેમ સોલ્વ થશે, ડાર્ક સર્કલની પ્રોબ્લેમ સોલ્વ થશે અને નેચરલી રીતે તમારો ચહેરો છે તે ચમકદાર બનશે. કોઈ પણ પ્રકારના મહેંગા મહેંગા ફેસ વોશ, સાબુ, ક્રીમ અથવા તો કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે એપ્લાય કરવાની જરૂર નહીં પડે. આ નુસ્ખો તમે ફક્ત એક અઠવાડિયું કર્યો એટલે તમને ગજબનું રિઝલ્ટ મળશે અને ફરીવાર તમને આ પ્રોબ્લેમ નહીં થાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને બધાને શેર કરજો, જેથી બધા લોકો આવી આયુર્વેદિક માહિતી જાણી શકે અને કેમિકલવાળા પ્રોડક્ટથી બચી શકે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી એવી વર્ષો જૂની માહિતી હું તમારા બધા સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.